લોકો એવું સમજતા હોય કે આયુર્વેદિક દવા પણ એલોપેથીની જેમ જ્યાં સુધી ચાલુ રાખશું ત્યાં સુધી જ સારું રહેશે, પણ એવું જરાય નથી.
નથી.
બરાબર છે. સેંદાભાઈનું જીવતું જાગતું ઉદાહરણ છે કે જેમની મારી પાસેની આયુર્વેદિક દવા બંધ થયાને પણ ત્રણ વર્ષ થઈ ગયા, પણ જેમ પહેલાં જેવી એસિડિટી થઈ જતી હોય, સાત આઠ ડૉક્ટર બદલ્યા છતાં ન મળતી હોય, એવું ક્યારે નથી થયું. બરાબર ને? જય શ્રી કૃષ્ણ સેંદાભાઈ.
જય શ્રી કૃષ્ણ સર.
સેંદાભાઈ, તમને શું ફરિયાદ હતી જણાવશો જરા?
મને સર છે ને ગેસ, પેટમાં ગેસ બહુ રહેતો હતો, એસિડિટી રહેતી હતી અને થોડો અપચો જેવું રહેતું હતું.
હમ ઊંધો ગેસ જેવું થઈ જતું ક્યારેક ક્યારેક?
હા, એવું થતું.
શું શું થતું ને કેટલા વર્ષથી આ પ્રોબ્લેમ થઈ તમને?
પ્રોબ્લેમ તો લગભગ મને ચાર પાંચ વર્ષથી હતો પ્રોબ્લેમ, અને મેં ઘણા ડૉક્ટર બી બદલ્યા, એલોપેથિક દવા તો ઘણી ખાધી.
ચાર પાંચ વર્ષથી પ્રોબ્લેમ હતો. કેટલા લગભગ આશરે ડૉક્ટર બદલ્યા હશે તમે?
ડૉક્ટર લગભગ છ સાત જેવા બદલ્યા છે.
તો જે ચાર પાંચ વર્ષથી સતત પ્રોબ્લેમ હતો એટલે તમને એટલા બધા ડૉક્ટરો બદલવા પડે અને સતત હેરાનગતિ થતી, શું શું થયા રાખતું?
હા, એન્ડોસ્કોપી બી કરાવી, બધું.
કેટલી એન્ડોસ્કોપી કરી હશે આશરે?
બે વાર તો મેં એન્ડોસ્કોપી કરાવી.
બે વાર અલગ અલગ કરાવી? કેમ બે વાર જરૂર પડી? પહેલી વાર નિદાન નહોતું થયું?
બે ડૉક્ટરે અલગ અલગ કરી હતી, બંને ડૉક્ટરને અલગ અલગ બતાવી એટલે બંને અલગ અલગ કરી.
બંને અલગ અલગ કરાવી. બરાબર છે. તો સાત આઠ ડૉક્ટર જે તમે બદલ્યા, એન્ડોસ્કોપીને કરાવી, શું નિદાન કરતા ડૉક્ટરો બધા?
એ ડૉક્ટરે કહેતા તમારા જે હોજરીના લીવર ઉપર જે વાલ છે ને એ લૂઝ છે, એના લીધે મતલબ રિટર્ન આવે છે ખોરાક.
રિટર્ન આવે છે અને જીઆરડી કીધું, રિફ્લક્સ છે તમને.
હા હા, રિફ્લેક્સ થાય.
તો પછી પછી શું એને દવા માટે શું કીધું ને શું ઓપરેશન કરાવવું પડે એમ કીધું કે દવા?
હા, એમને મને કહ્યું કે તમારે ને વાલ, મતલબ હોજરીનો જે વાલ છે ને એનું ઓપરેશન કરાવવું પડશે, હાઇટેસ હર્નિયા કહીએ ને, હા બસ એ કીધું.
બરાબર, હાઇટસ હર્નિયા કીધું. તો એ ઓપરેશન કરાવવાનું કીધું, તો પછી ડૉક્ટરે કીધું સારા થવાના ચાન્સીસ શું છે કે શું એમ ફેરફાર?
એટલે મને એવું કહ્યું હતું કે તમે મતલબ ઓપરેશન કરાવશો તો સારું થઈ જશે, પણ પછી મેં ફેમિલીમાં વાત કરી એટલે મેં કીધું ઓપરેશન નથી કરાવવું.
હમ
પછી એક રેફરન્સ તમારો મળ્યો હતો અહીંયા આયુર્વેદિક માટેનું, તો પછી મેં અહીંયા બતાવ્યું.
હમ
એટલે
તમારો કેસ હું સેંદાભાઈ લોકોને જણાવવા માગું છું કે સેંદાભાઈ ભીખાભાઈ પ્રજાપતિ કે જેમને મારી પાસે વીસ જુલાઈ બે હજાર એકવીસના આવ્યા હતા. એનો કેસ મારી પાસે લખેલો છે. એમને ગેસ હતો, ઊંધો ગેસ થતો હતો, પેટમાં બળતરા, છાતી બળતરા, ઉપર આવતું એવું લાગ્યા રાખે, બેચેની રાખે, પેટ સાફ ન થાય, પાચન બરોબર ન થાય, બધી સમસ્યાઓ હતી. જ્યારે આપણે આખે આખું નિદાન કર્યું તો એમને પાચન શક્તિ નબળી હોય ને એ સમસ્યા નીકળી.
હમ
બરોબર છે. અને આપણે રેગ્યુલર જે છે એ મેડિસિન કરી. સેંદાભાઈ, તમે જ્યારે અહીંયા આવ્યા તો તમારું પાચન કેટલી હદે ખરાબ હતું? તમને શું કોઈ ગોળીઓ લેવી પડતી રોજ?
હા, મારે એલોપેથિક દવા તો ચાલુ જ હતી.
એલોપેથીને એટલે એસિડિટીની ગોળીને બધું લેવું પડતું?
એસિડિટી, હા એસિડિટી બી ક્યારે રહેતી તો એટલે લેવી પડતી ગોળી.
બરાબર છે. અને બાકી મેડિસિન્સ બધી એલોપેથિકની ચાલુ હતી, તો એ લેતા તો કાંઈ રાહત રહેતી કે રાહત ના રહેતી?
હા, અને લઈએ એટલો ટાઈમ રાહત રહે, પછી બંધ કરીએ એટલે તમારો પ્રોબ્લેમ ચાલુ થઈ જાય.
પાછું એવું ને એવું થઈ જાય. અને પછી તમે આપણી હોસ્પિટલમાં આવ્યા અને આપણે લગભગ સાતેક મહિના રેગ્યુલર મેડિસિન્સ કરી, બરાબર?
યસ સર.
કેટલા ટકા સારું થઈ ગયું તમને?
અત્યારે લગભગ મને એંસીથી નેવું પર્સન્ટ સારું થઈ ગયું.
બરાબર છે. ખાસ વાત તમે એ જણાવશો લોકોને કે તમારી દવા, આપણે આયુર્વેદિક દવા બંધ થયો ને કેટલો સમય થયો?
એટલે લગભગ ત્રણેક વર્ષ થઈ ગયા.
ત્રણ વર્ષ થઈ ગયા. ત્રણ વર્ષમાં તમને જે પહેલાં જેવી એસિડિટી થતી કે પહેલાં જેવો પ્રોબ્લેમ થતો એવો ક્યારે થયો છે?
હમ હમ ના, એટલો બધો મેજર પ્રોબ્લેમ નથી થયો.
ક્યારે નથી થયો, બરાબર. એનો અર્થ શું થયો કે ઘણી વખતે લોકો એવું સમજતા હોય કે આયુર્વેદિક દવા પણ એલોપેથીની જેમ જ્યાં સુધી ચાલુ રાખશું ત્યાં સુધી જ સારું રહેશે, પણ એવું જરાય નથી, બરાબર છે.
નથી.
સેંદાભાઈનું જીવતું જાગતું ઉદાહરણ છે કે જેમની મારી પાસેની આયુર્વેદિક દવા બંધ થયાને પણ ત્રણ વર્ષ થઈ ગયા, પણ જેમ પહેલાં જેવી એસિડિટી થઈ જતી હોય, સાત આઠ ડૉક્ટર બદલ્યા છતાં ન મળતી હોય, એવું ક્યારે નથી થયું, બરાબર ને?
યસ.
તો સેંદાભાઈ, તમે આપણી હોસ્પિટલમાં જે સારવાર લીધી, તમને જે સારો અનુભવ થયો, તો તમે તમારા જો ઘણા બધા દર્દીઓ એવા હશે કે જેમને આ પ્રોબ્લેમ ઘણા લાંબા સમયથી હશે, તો તમે એને આપણી હોસ્પિટલની સારવાર કે તમને જે અનુભવ થયો એના વિશે તમે શું કહેવા માગશો?
હમ હમ હું તો રેફરન્સ ચોક્કસ આપીશ કે એલોપેથિક દવા લો એના કરતાં આયુર્વેદિકમાં જવું બેસ્ટ છે ને તમારો પ્રોબ્લેમ પરમેનન્ટ સોલ્વ થઈ જશે. આયુર્વેદ એલોપેથિક દવા કરતાં આયુર્વેદિક દવા ખાવી સારી છે અને મને તો અહીંયા બેસ્ટ એક્સપિરિયન્સ થયો છે, એટલા માટે બધાને રિફર કરું છું કે ગાંધીધામ, મતલબ કચ્છમાં, કદાચ ગુજરાતમાં બેસ્ટમાં બેસ્ટ આયુર્વેદિક હોસ્પિટલ હશે તો આ છે.
ખાસ કરીને સેંદાભાઈ, હું તમારા માધ્યમથી લોકોને એ જણાવવા માગું છું કે તમે આયુર્વેદ સારવાર કોઈ પણ જગ્યાએ કરાવતા હો ને તો ત્રણ વસ્તુ ખાસ જુઓ.
ઓકે.
સૌથી પહેલાં તો એ જુઓ કે જે જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવવા માગો છો એ ડૉક્ટર બીએમએસ કે એમડીની ડિગ્રી ધરાવે છે કે નહીં. બીજા નંબરે તમે એ જુઓ કે એમની પાસે તમારા જેવા રોગ મટાડવાનો બહોળો અનુભવ છે, એવા વિડીયો કે રિવ્યૂઝ છે કે નહીં. ત્રીજા નંબરે ખાસ એ જુઓ કે તમને ગરમ ન પડે એવી આયુર્વેદ દવા અને તમને નબળાઈ ના આવે એવી પંચકર્મ સારવાર એ કરી શકતા હોવા જોઈએ. નહીંતર અમારી પાસે ઘણા બધા એવા પેશન્ટ આવતા હોય છે કે જેમને જે છે એ આયુર્વેદ દવા ગરમ પડી એવું કહેતા હોય, કે ઘણા લોકો એવું કહેતા હોય કે એમને પંચકર્મથી નબળાઈ આવી ગઈ. પણ યાદ રાખો, આયુર્વેદ દવા કોઈને ગરમ નથી પડતી જો સાચું નિદાન થયું હોય તો, અને ક્યારેય જે છે એ કોઈને પંચકર્મથી નબળાઈ નથી આવતી. એટલે આ વાત ખાસ તમે ધ્યાન રાખો આયુર્વેદ દવા કરતાં પહેલાં. હવે સેંદાભાઈ, તમને જે પ્રોબ્લેમ શરૂ થયો હતો અને એવું થયું કે તમે છ વર્ષથી સાત વર્ષ જે હેરાન થયા સતત એસિડિટીની દવાઓમાં, ગોળીઓમાં, તમે જે અલગ અલગ ડૉક્ટર બદલ્યા સતત, તો એમાં એટલા સમયમાં જે તકલીફ રહી એના કરતાં આપણે જે દવા રેગ્યુલર કરી પાંચ છ મહિના, એમાં સૌથી વધારે લાભ થઈ ગયો ને એવું થયું ને તમે એમ?
હમ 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 Yes sir.
એના કરતાં તો આ દવા આપણી સૌથી બેસ્ટ ઇફેક્ટિવ રહી અને કોઈ સાઈડ ઇફેક્ટ પણ નહીં.
હમ હમ કોઈ સાઈડ ઇફેક્ટ.
ખૂબ ખૂબ ધન્યવાદ સેંદાભાઈ, નમસ્તે.
નમસ્તે.